નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સુરત મહાનગરપાલિકા આરોગ્ય અને ફૂડ વિભાગ ખાતે સુરક્ષા અભિયાન હેઠળ 41 સંસ્થાઓ પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન 797 કિલો પનીર, ચીઝ, એનાલોગ અને ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો અને 120 કિલો અખાદ્ય પદાર્થનો નાશ કરાયો હતો. નવસારીના બિલમોર ગામે 50 કરોડના ખર્ચ અંબિકા નદી પર મેજર બ્રિજનું નિર્માણ થશે, જેનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે થશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ડેપ્યુટી સીએમ બન્યા પછી સૌપ્રથમ વખત કાગવડ ખોડલધામની મુલાકાત. નાણાકીય વર્ષમાં પ્રથમ 7 મહિનામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રોપર્ટી ટેક્સમાંથી 1270.93 કરોડની આવક થઈ છે. સારા પગારની લાલચ આપી ગેરકાયદેસર કોલ સેન્ટર યુવકને બળજબરીથી કામ કરાવતી ગેંગ ગુજરાતમાં સક્રિય. એજન્ટો પૈકી જૂનાગઢના એક દંપતી અને આણંદના એક વ્યક્તિને સ્ટેટ સાયબર ક્રાઇમ ઝડપી લીધો છે. પ્રાથમિક તપાસમાં જૂનાગઢની મહિલા પાકિસ્તાની એજન્ટો સાથે સીધા કનેક્શન હોવાનો ખુલાસો થયો છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર પાસે હાઈવે પર ફોર્ચ્યુનર કાર અને ટ્રેક્ટર વચ્ચે ભયંકર અથડામણ થતાં કારમાં સવાર પાંચ મિત્રોના કરુણ મોત થયા. મોરબીના 1 કરોડના જમીન કૌભાંડનો આરોપી વડોદરા ગોરવા પોલીસ સ્ટેશનમાંથી તબીબીનું બહાનું કાઢી પોલીસની નજર સામેથી નાસી છૂટ્યો. કડીના કવા પાસે કરોડોના દારૂ ઝડપાયો. ટ્રકમાંથી 18,000થી વધુ દારૂની બોટલ સહિત 1.88 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. વડોદરામાં ચૂંટણી પંચની મતદાર યાદી સુધારણા કામગીરીને લઈને શિક્ષકોમાં કચકચાટ સામે આવ્યો. આવેદનપત્ર આપીને હેરાનગતિ રજૂઆત કરી. બિહારના મુઝફ્ફરપુરમાં શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી, જેમાં એક જ પરિવારના પાંચ સભ્યોના કરુણ મોત થયા. મહેસાણામાં એક વૃદ્ધ સાથે 13 લાખ રૂપિયાની સાયબર છેતરપિંડી થઈ. સુરતમાં તાપી નદી પર રેતી માફિયાઓ પર ભૂસ્તર વિભાગનો સપાટો, 2 કરોડથી વધુ મુદ્દામાલ જપ્ત. જીઓએ 50 કરોડ યુઝર્સનો આંકડો પાર કર્યો છે, કંપનીની કમાણીમાં મોટો ઉછાળો. ભારતનો આગામી ભ્રષ્ટાચાર વિરોધી યોદ્ધા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બની શકે છે, જે કરપ્શન રોકવા મદદ કરશે. વૈશ્વિક બજારમાં પાસ્તા કંપનીઓ પર મોટું સંકટ, વૈશ્વિક બજારમાં ચિંતાનો માહોલ. ભારતમાં સ્વતંત્ર અને જવાબદાર પ્રેસના સન્માન માટે દર 16 નવેમ્બર રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતના અમુક વિસ્તારમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા છે, લોકોમાં ગભરાટ. રાજધાની દિલ્હીની જેમ વારાણસીમાં પણ પ્રદૂષણનું સ્તર વધતા શ્વાસ લેવામાં મુશ્કેલી. શાકભાજી અને ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં સામાન્ય જનતા પર મોંઘવારીનો વધુ એક બોજ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.